તમારા ઉપર આંગણવાડી બાબતનો કોલ આવે તો થઈ જાજો સાવધાન કારણ કે હવે સાયબર ગઠિયાઓ એક નવી તરકીબ અપનાવી છે કરજણ તાલુકાના મિયા ગામ ખાતે રહેતા અનેક લોકોને સાયબર ગઠિયાઓના આંગણવાડીના સગર્ભા અને દાત્રી સ્ત્રીઓના લાભાર્થી ઉપર ફોન આવ્યા જેમાં ગામના નીતાબેન ભૂપેન્દ્રભાઈ પરમાર ઉપર ફોન આવ્યો હતો જેમાં સાયબર ગઠિયા દ્વારા આંગણવાડી ગાંધીનગરથી બોલું છું તેમજ લાભાર્થીઓનો આધારના પાછળના સાચા આંકડા બોલી તમારા આંગણવાડી બહેનને જે ફોર્મ ભર્યું હતું તેમાં તમને બાર હજાર પાંચસો મળવાના છે જેનું એકાઉન્ટ અનએક્ટિવ બતાવે છે તમે કોઈ ગૂગલ પે કા તો ફોનપે નું એકાઉન્ટ આપો અને સ્કેનર મોકલો તો તમને તમારા બાર હજાર પાંચસો મળી જાય જેથી લાભાર્થી દ્વારા ગઠિયાએ આંગણવાડીના બહેનના નામ સાથેની વાતથી વિશ્વાસમાં આવી જઈ પતિના ઓનલાઈન એકાઉન્ટની વિગત આપી ત્યારબાદ થોડા જ સમયમાં પતિ ભૂપેન્દ્રભાઈના એકાઉન્ટમાંથી અઢાર રૂપિયા ઉપડી જતા લાભાર્થીએ ગઠિયાને કહેતા તેને બીજા દસ હજાર નાખવાની વાત કરતા બહેનને અંસાર આવતા ગઠિયાએ ફોન ડિસ્કનેક્ટ કરી દેતા સમજાયું કે આ તો છેતરપિંડી થઈ છે ત્યારબાદ ભોગ બનેલા પરિવારે પોલીસનો સંપર્ક કરી સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે બીજી તરફ ગામના બીજા લાભાર્થીઓ ઉપર પણ કોલ આવ્યા હતા એ લોકો પણ શિકાર થતા રહી ગયા હતા હવે સાયબર ગઠિયાઓ અવનવી રીતે લોકોને શિકાર બનાવી રહ્યા છે જો તમે આવી કોઈ ઘટનાઓનો ભોગ બનો છો તો તાત્કાલિક ધોરણે

એટલે ભાઈ માહિતી ગયા પછી એ સ્કેનરને બધું ગયા પછી અમારા પૈસા અમારા જ જતા રહ્યા એમના ના આવ્યા અને પછી આવું બધું હજુ દસ હજાર બીજા નાખવાનું કહેતા હતા અમે કંઈ કયું હોય તે નાખ્યા પાસે અને ડાક્ટર બધી જ માહિતી જે અમારા સાહેબ અમને બધું કહે ને એ રીતે જ બધી મને વાત કરે એટલે મને વિશ્વાસ થઈ ગયો કે આ અમારા સાહેબ જ છે અમારી આંગણવાડીને સાહેબ બોલે છે અને બહુ ગાંધીનગરનું કીધું એટલે કે મેં ગાંધીનગરથી બોલું છું ડાયરેક્ટ કેમ એટલે મેં પછી ડાક્ટર ફોન ના કર્યો મેં કીધું હવે એમને ખબર જ છે ને કે અમારા પર ફોન આવે એવું અઢાર હજાર પછી આ બાબતે પોલીસ સ્ટેશન ગયા તા એમને કીધું કે ઓગણીસ ત્રીસ નંબર ઉપર કે તમે કમ્પ્લેન કરો થઈ પછી થઈ ગઈ હોય કરાઈને આયા શું અનિતા બેન ભૂપેન્દ્રભાઈ